અહીંથી હું ભગવાનનું નામ બોલું, તમે રિપીટ કરજો. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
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 ઓમ
ઓમ નમઃ શિવાય. આ ધ્યાનમાં આપણે કોઈ કલ્પનાનું નથી કરતા, એટલે કોઈ ઝણઝણાટી થશે, કંઈક અનુભવ થશે ધ્યાન દરમિયાન એવું નથી. આપણે શાસ્ત્ર કહે છે એ સત્યનો જ આ ધ્યાન દ્વારા જાણવા માગીશું, સત્યનો અનુભવ કરીશું. ગઈકાલે આપણે શરીરના નિરીક્ષણ દ્વારા શ્વાસને સાથે જોડાઈને જગત સાથેના વિષયોને બહાર રાખ્યા, જગતના વિષયોને બહાર રાખ્યા. આ ધ્યાન પણ બહુ જ આપી જાય છે, માટે તમે કરશો. આજે આપણે આગળ બીજું પગથિયું જોઈએ.
કલ્પના કરો એવું કહેવા બદલે અત્યારે તો આપ એક આશ્રમમાં એક મંદિર સુંદર મજાનું, જ્યાં ધજા ફરકી રહી છે, ભગવાન સાક્ષાત બિરાજમાન છે કૃષ્ણ રૂપે, રાધા કૃષ્ણ રૂપે, અને એની આજુબાજુ બગીચો છે, નર્મદાજી વહી રહ્યા છે અને તમે બંધ આંખે જુઓ, બગીચામાં સુંદર મજાના મોગરાના ફૂલ છે, સુગંધિત સફેદ મોગરાના ફૂલ છે, સાથે બાજુમાં ગુલાબના પણ ઘણા છોડ છે. સુંદર લાલ ગુલાબી એવા ગુલાબના છોડ ઉપર ગુલાબ મહેકી રહ્યા છે. પણ એ ગુલાબની સાથે કાંટા પણ છે. અને નર્મદાજીમાં પાણી બહારથી શુદ્ધ દેખાય છે, નાહવા જઈએ ત્યારે આપણા કપડા ઉપર માટી પણ નર્મદાજીની જોડાઈ જાય છે. પણ આમાં મને કોઈ ફરિયાદ નથી કે હું એને બદલાવું, નર્મદાજીને બદલાવું કે આ ગુલાબના આટલા સુગંધિત ફૂલમાં સાથે રહેલા કાંટાને બદલાવું. આ પરમાત્માની રચના છે, માટે હું જેવા છે તેવા સ્વીકારું છું. મોગરાને પણ એમાં તો કોઈ મને ફરિયાદ નથી, પણ ગુલાબના કાંટા સાથે ગુલાબનો સ્વીકાર કરું છું. નર્મદાજીને પણ ભક્તિભાવપૂર્વક નમસ્કાર કરું છું. એના પવિત્ર જળમાં સ્નાન કરીને પવિત્ર થઉં છું. પણ મને આમાંથી કોઈને બદલાવાની જરૂર જણાતી નથી. હું પ્રસન્નતાપૂર્વક તેનો સ્વીકાર કરું છું. હવે આપણે આપણી આપણી જાત સાથે જોઈએ. આ શરીર આ શરીર જેવું છે તે ક્યાંક દુખાવા છે, શરીરની લંબાઈ હાઈટ ઓછી છે, વધારે છે, શરીર રૂપાળું છે, કાળું છે, પણ મને ઘણી વખત થાય કે આ શરીર આવું આપ્યું તો કેવું સારું હતું, હું આવી હોત કે આવો હોત તો કેવું સારું હતું. પણ હવે મને સમજાય છે કે આ શરીર પણ ભગવાનની, ભગવાન એટલે જે સર્વજ્ઞ છે, જે બધું જ જાણે છે, મારા બધા જ જન્મના કર્મને જાણે છે, એવા સર્વજ્ઞ પરમાત્માની આ નિયતિને આધારે આ શરીરની પ્રાપ્તિ થઈ છે. માટે હું જેવું છે તેવો સ્વીકાર કરું છું. આ શરીર પરમાત્માની નિયતિને આધારે મળેલું હોવાથી એ સ્થાને છે. સ્વામીજી ની ભાષામાં કહીએ તો it is in order. It is in order એટલે કે સ્થાને છે. હું એનો સહર્ષ સ્વીકાર કરું છું. તે રીતે મારી ઇન્દ્રિયો ક્યારેક સંભળાય, ક્યારેક બરાબર સંભળાતું નથી, આંખેથી ઘણી વખત દેખાતું નથી. એ જ રીતે બીજી પણ ઇન્દ્રિયો, પણ આ બધી ઇન્દ્રિયો ક્યારેક બહુ સ્વસ્થ પણ હતી અને અત્યારે એમાં કોઈક મર્યાદા જણાય છે ત્યારે પણ હું એનો સહર્ષ સ્વીકાર કરું છું, કારણ કે આ પણ જે કાંઈ છે એ પરમાત્માની નિયતિના આધારે છે, નિયમના આધારે છે. એમાં પરમાત્મા ક્યાંય બાંધછોડ કરતા નથી, માટે હું એનો સ્વીકાર કરું છું. એ જ રીતે આ મન, મન ઘણું ઉદાર છે, ક્યારેક ક્રોધી છે, ક્યારેક લોભી પણ બની જાય છે, ખૂબ પ્રેમાળ પણ છે, પણ ક્યારેક એક નાની વસ્તુ માટે ક્રૂર પણ બને છે.
મને ઘણી વખત આ મનની સ્થિતિ સ્વીકાર્ય લાગતી નથી, મને કેમ આવું થાય છે? પરંતુ હાલ પૂરતું તો હું અત્યારે હાલ પૂરતો એનો સ્વીકાર કરું છું, કારણ કે એ પણ પરમાત્મા સર્વજ્ઞની નિયતિના આધારે છે. એ જ રીતે મારી બુદ્ધિ જેવી છે એવી હું સહર્ષ સ્વીકાર કરું છું. આમ હું મારા વ્યક્તિત્વનો સહર્ષ સ્વીકાર કરું છું. મને કોઈ ફરિયાદ નથી, કંઈ બદલાવાની જરૂરિયાત પણ દેખાતી નથી. ભલે કદાચ ઘણી બધી ફરિયાદ હોય તો પણ અત્યારે તો આપણે સ્વીકાર કરીએ અને એ સ્વીકાર તમને આગળ લઈ જશે. હવે આ શરીર સાથે જોડાયેલા સંબંધો વિશે વિચાર કરો. પત્ની, પતિ, પુત્ર, પુત્રવધુ, દીકરી, જમાઈ, ઓફિસમાં કામ કરતા હોય તો સહકાર્યકરો અથવા તો નીચે પોતાની નીચે કામ કરનાર લોકો. આ લોકોને હું જ્યારે વિચાર કરું છું ત્યારે કેટલાકના વર્તન મને સ્વીકાર્ય નથી, કેટલાકના અમુક વર્તન મને સ્વીકાર્ય નથી, કેટલાકનો દેખાવ શરીરનો મને ગમતો નથી, સ્વીકાર થતો નથી.
મને અંદરથી બહુ થાય છે કે આ લોકોને બદલાવી નાખું. એમને ઘણીવાર એમના સ્વભાવને બદલાવવા માટે ટોક્યા પણ છે, એના કારણે સંઘર્ષ પણ અનુભવ્યું છે. પરંતુ હાલ હું એમના કેટલાકના, બધાનું નથી હોતું, પણ જેના દેખાવને મને જોતા અંદરથી અસ્વીકાર્યની ભાવના, એના લીધે અશાંતિ થાય છે, પરંતુ હું એમનો સ્વીકાર કરું છું, કારણ કે તેમનું શરીર એ ભગવાનની ફિઝિયોલોજિકલ નિયતિના આધારે છે. માટે એવા લોકોનો હું સહર્ષ શરીરનો સ્વીકાર કરું છું. તેવી જ રીતે મારી સાથે જોડાયેલા પુત્ર, પુત્રવધુ, દીકરી, જમાઈ, પતિ કે પત્ની, પાડોશી કે ઓફિસમાં સહકાર્યકરો, આમાંના કેટલાકના અમુક વ્યવહાર મને સ્વીકાર્ય નથી, પરંતુ હાલ પૂરતું તો હું બધાનો તેમના વ્યવહારનો સ્વીકાર કરું છું, કારણ કે એ પણ પરમાત્માની નિયતિના નિયમના આધારે છે. એમની એમનું મન, એમની બુદ્ધિ, એમનો વ્યવહાર એ આવો જ હોઈ શકે, કારણ કે એ પરમાત્માની નિયતિના આધારે છે, માટે હું એમનો સ્વીકાર કરું છું. જે કંઈ એમની સ્થિતિ છે તે સ્થાને છે. It is in order. સ્થાને છે, માટે હું સ્વીકાર કરું છું. આમ હું મારો જેવી છું, જેવો છું એવો સહર્ષ સ્વીકાર કરું છું. તે જ રીતે મારી સાથે જોડાયેલાનો પણ સહર્ષ સ્વીકાર કરું છું. મને મારા માટે કે કોઈના માટે ફરિયાદ નથી. એમને બદલાવાનો મને કોઈ પરિશ્રમ અત્યારે જણાતો નથી. હા, જો એ બદલાવા માગતા હોય તો હું જરૂર તેમને મદદ કરીશ, પણ હું બધાનો સહર્ષ સ્વીકાર કરું છું. મારા હૃદયમાં કોઈના માટે કોઈના માટે ફરિયાદ નથી. આથી હું પ્રસન્ન છું, હું શાંત છું. મારું મન એકદમ, મારું મન આ સ્વીકારના કારણે એકદમ શાંત થયું છે. આ પ્રસન્ન અને શાંત મનને સાથે રહેવા પ્રયત્ન કરો અને સાથે સાથે મન જો વિષયમાં જાય તો પરમાત્માને પ્રાર્થના કરો કે હું એમનો મનને જ્યાં જાય છે ત્યાંથી પાછું લાવીશ.
ખરેખર આ શાંતિ કે પ્રસન્નતાને જોનાર નથી, પણ એ તો મારું સ્વરૂપ છે. શાંતો અહમ એ આપણે જોઈશું. પ્રસન્નો અહમ, હું શાંત સ્વરૂપ છું, હું પ્રસન્ન છું. આ મનની સ્થિતિ નથી, મારી પોતાની સ્થિતિ છે. મારા પોતાની સ્થિતિ પણ શબ્દ બરોબર નથી, મારું સ્વરૂપ છે. શાંતો અહમ, પ્રસન્નો અહમ. આ સ્વીકારનું ધ્યાન નાનું ન સમજતા, આજ આપના આપણને વેદાંતના જ્ઞાન તરફ લઈ જનારું છે. માટે મારો સ્વીકાર થતાં જ જગતનો સ્વીકાર સહજ બનશે. હું સ્વીકાર્ય છું, જેવો છું, જેવી છું, તેવી તેવો હું સ્વીકાર કરું છું. ઓમ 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 શાંતિ શાંતિ શાંતિ.